હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી એસ એન વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. મિત્રો, આપણે ઓપ્ટિક્સ પૂરું કર્યું, રે ઓપ્ટિક્સ ખાસ કરીને, એટલે એમાં છેલ્લા જે બે ત્રણ દાખલા છે એમાં થોડી ઉતાવળ કરી છે. બહુ સીધી વસ્તુ હતી કે ભાઈ થિયરીમાં આપણે એ વસ્તુ નથી ભણેલા અને છતાંય સિલેબસમાં આ લોકો એ રાખેલા છે, એટલે તમને ખાલી મેથડ માટે એ દાખલા છે એ આપણે કરી લીધા છે, પણ કન્ફ્યુઝનવાળું કહેવાય છતાંય આપણે ગણી લીધા છે. આજે આપણે ચેપ્ટર દસ ચાલુ કરશું, તરંગ પ્રકાશશાસ્ત્ર, વેવ ઓપ્ટિક્સ. આપણે જ્યારે રે ઓપ્ટિક્સ ચાલુ કર્યું ને ત્યારે આપણે વાત કરી હતી કે ભાઈ બે ભાગમાં છે પ્રકાશશાસ્ત્ર છે, એ બે ભાગમાં વહેંચાયેલું છે. એક કિરણ પ્રકાશશાસ્ત્ર, બીજું તરંગ પ્રકાશશાસ્ત્ર. કિરણ પ્રકાશશાસ્ત્ર જે છે એનો પાયો, પાયાનો વિચાર જે છે એ ભૌમિતિક સંકલ્પના ઉપર છે. ભૌમિતિક સંકલ્પના એટલે શું? તો કે કિરણ જે છે, પ્રકાશનું કિરણ સીધા માર્ગે ગતિ કરે છે એવું આપણે ધારણા કરેલી છે, અને એ ધારણા કરવા પાછળ સત્તરમી સદીના પૂર્વાર્ધમાં એટલે લગભગ સોળસો પાંત્રીસ સાડત્રીસમાં ડેકોર્ટિસ કરીને એક વૈજ્ઞાનિક થઈ ગયો. એણે કણવાદ આપેલો છે, જે પછીથી કોર્પ્યુસ્કલ થિયરી જે છે એના તરીકે ઓળખાયેલું છે. પ્રકાશ વિશે કણવાદ એટલે કે પ્રકાશ છે એ સૂક્ષ્મ કણોથી બનેલો છે આવી ધારણા કરેલી છે એમાં. અને જો સૂક્ષ્મ કણોથી બનેલો હોય પ્રકાશ તો સીધી રેખામાં કણ છે એ જ્યાં સુધી બાહ્ય અડચણ ન આવે ત્યાં સુધી સીધા માર્ગે ગતિ કરે, સુરેખ માર્ગે, મતલબ પોતાના ગતિપથ ઉપર ગતિની અવસ્થા જાળવી રાખે. હવે આ જે ચર્ચા છે એને ન્યૂટને પોતાનું જે પુસ્તક છે ઓપ્ટિક્સ એમાં એને સમાવેશ કરેલો છે આ કણવાદનો, એટલે વધારે પ્રચલિત થયું.
હવે એમાં એક ધારણા હતી કણવાદમાં, જે પ્રકાશનું કણ સ્વરૂપ છે એવું ધારી અને જે કંઈ એમાં પરાવર્તનના, વક્રીભવનના અને જે કંઈ નિયમો આપણે અગાઉ ભણેલા છીએ આગળના ચેપ્ટરમાં, એ બધા સમજાવી શકાય છે આ થિયરીના આધારે. હવે એમાં એક વિરોધાભાસ હતો. વક્રીભવન જ્યારે થતું હોય, ખાસ કરીને પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય ત્યારે લંબ તરફ વાંકું વળે, જો ઘટ્ટ માધ્યમમાં જાય તો. તો આ જે વાત છે એમાં એવી ધારણા હતી કે ભાઈ પ્રકાશનું કિરણ જો લંબ તરફ વાંકું વળે તો અહીંયા એની ઝડપ વધુ હોવી જોઈએ. પ્રકાશનું કિરણ જો લંબ તરફ વળે તો ત્યાં તેની ઝડપ વધે. આપણે આખું વાક્ય જે છે એનું ખાલી આ પોઈન્ટ જ ધ્યાનમાં લઈ, કણવાદમાં આવી ધારણા હતી. સ્વાભાવિક છે, ન્યૂટને આને અનુમોદન આપ્યું હોય એટલે પ્રચલિત તો થાય જ, કારણ કે એ વખતે ન્યૂટન જે છે એની વર્ચસ્વ બહુ જબરજસ્ત હતું. ન્યૂટન સિવાય જાણે કોઈ બીજા વૈજ્ઞાનિકો હતા જ નહીં એવું હતું. આ વાત થઈ ક્યાં? સોળસો પાંત્રીસ સાડત્રીસની આસપાસ. હવે એના લગભગ એમ કહેવાય કે ચાલીસેક વર્ષ બાદ હાઇગેન્સ કરીને વૈજ્ઞાનિક થઈ ગયો, લગભગ સોળસો અઠ્યોતેર. ઘણી વખત આને યુજીન્સ પણ કહેવાય છે. હાઇગેન્સ કરીને જે વૈજ્ઞાનિક થઈ ગયો એણે તરંગવાદ આપ્યો. આ બે જે છે એ પ્રકાશને સમજવાના પ્રયત્ન છે, ધ્યાનમાં રાખજો. એટલે પ્રકાશનો કણવાદ અને પ્રકાશનો તરંગવાદ, મતલબ કે પ્રકાશ કણથી બનેલો છે એ માન્યતા અને પ્રકાશ તરંગથી બનેલો છે એ માન્યતા, બે અલગ અલગ વિચારધારા જે છે એ પેરેલલ એ વખતે હાલતી. હવે જે તરંગવાદ છે એમાં એવી ધારણા થઈ કે પ્રકાશનું કિરણ જે છે એ જ્યારે ઘટ્ટ માધ્યમમાં પ્રવેશે ત્યારે એની ઝડપ ઘટે. આ વિરોધાભાસ બે વાદ વચ્ચે. હવે તરંગવાદના આધારે પ્રકાશનું પરાવર્તન છે, વક્રીભવન છે, આ બધું સમજી શકાય એવી વાત છે. પણ હાઇગેન્સનો તરંગવાદ સ્વીકારાયેલો શું કામ નહોતો? એક જ કારણ, કારણ કે ડેકોર્ટિસનું સમર્થન ન્યૂટને કરેલું હતું, એટલે ન્યૂટને જે વસ્તુ ઉપર સિક્કો માર્યો હોય એ સિક્કાને મિટાવવો એ બીજા વૈજ્ઞાનિકો માટે એ વખતના સમયમાં અઘરું હતું. છતાં પણ હાઇગેન્સે એનો તરંગવાદ આપ્યો. આપણે આ ચેપ્ટરમાં એના તરંગવાદની ચર્ચા કરવાના છીએ, જેના આધારે અમુક પ્રકાશીય ઘટનાઓ છે એ સમજી શકાય. પણ મોટો પ્રશ્ન આને એક્સેપ્ટ કરવામાં શું હતો? પ્રકાશનું તરંગ સ્વરૂપ. હવે ત્યાં સુધી, એટલે જો ને સત્તરમી સદીનો એન્ડ છે, તો સત્તરમી સદીના એન્ડ સુધીમાં તરંગ વિશેની આપણી જે માન્યતાઓ હતી, આપણે પોતે યાદ કરી તરંગ ભણીને આવ્યા છે કે ભાઈ તરંગ શું છે? તો કે માધ્યમમાં વિક્ષોભનું પ્રસરણ. આને આપણે તરંગ બોલીએ છીએ, માધ્યમમાં વિક્ષોભનું પ્રસરણ. તો અહીંયા માધ્યમની હાજરી ફરજિયાત આવે છે. એટલે પ્રકાશ જો તરંગ સ્વરૂપ હોય, વાક્ય ધ્યાનમાં રાખજો, પ્રકાશ જો તરંગ સ્વરૂપ હોય તો શૂન્યાવકાશમાંથી પ્રકાશનું પ્રસરણ કેવી રીતે થાય? આ મોટો પ્રશ્ન. શૂન્યાવકાશમાંથી તરંગનું પ્રસરણ. જો તરંગ હોય તો માધ્યમ તો છે નહીં. આપણને એટલી ખબર હતી કે ભાઈ તરંગ પ્રસરણ માટે માધ્યમના કણો જવાબદાર છે, તો પછી એ પ્રસરણ થાય કેવી રીતે? કારણ કે એ વખતે પાછી એવી નહોતી ખબર કોઈને કે યાંત્રિક તરંગો અને બિનયાંત્રિક બિનયાંત્રિક તરંગો પણ હોઈ શકે. એટલે આ તરંગવાદ છે એ સ્વીકારાયેલો નહીં. હા, આ ઝડપ ઘટે એ જે છે એ ફોકોલ્ટ કરીને સાયન્ટિસ્ટ થઈ ગયો. એણે લગભગ એનો પોતાનો જે પ્રયોગ છે લગભગ અઢારસો ચાલીસ પચાસની આજુબાજુ, એમાં આ વસ્તુ સાબિત કરી દીધી કે ભાઈ કોઈ માધ્યમમાં, પાણીમાં માન લો કે પ્રકાશનું કિરણ જાય તો હવામાં એની જે ઝડપ હોય એના કરતાં ઓછી હોય. એટલે એ દ્રષ્ટિએ તરંગવાદને સમર્થન આપણે દેવું પડે, કારણ કે વાસ્તવિક ઘટના સાથે એને મેળ ખાય છે. ફોકોલ્ટ. હવે હજુય આ કન્ફ્યુઝન તો એઝ it is હતું. આપણે જસ્ટ હિસ્ટ્રીની વાત કરી કે પ્રકાશ છે શું, કણ છે કે ભાઈ તરંગ છે, કન્ફ્યુઝન તો ચાલુ જ હતું. પ્રસરણની ઘટના તરંગ માટે માધ્યમ વિના શક્ય નહોતી, એ સજ્જડ માન્યતા લોકોની હતી. અને છતાંય હાઇગેન્સના તરંગવાદ ઉપરથી આ જે છે એ પાછું સાબિત થઈ ચૂકેલું હતું કે ભાઈ માધ્યમ ઘટ થાય ત્યારે ઝડપ ઘટે છે. એટલે ઓલા પણ ક્યાંક પ્રશ્ન હોય એવું બને. હવે થોમસ યંગ આપણે ચર્ચા કરશું.
એનો પ્રયોગ છે વ્યતિકરણનો. આપણે આ બધી ઘટનાઓ આમાં ભણવાના છે. એટલે વ્યતિકરણના પ્રયોગમાં એણે વ્યતિકરણ પોતે એક તરંગ ઘટના છે, સંપાતીકરણની તરંગ તરંગો માટે લાગુ પડતી આ ઘટના છે અને એ પ્રકાશના સંજોગોમાં શક્ય બની. એણે તરંગ લંબાઈનો આંકડો પણ કાઢ્યો. માન લો કે એક્ઝામ્પલ દઉં તમને તો પીળા પ્રકાશ માટે લગભગ પોઈન્ટ છ માઇક્રોમીટરની આજુબાજુ વેવલેન્થ આવે છે, મતલબ કે વેવલેન્થ ટેન્ડ્સ ટુ ઝીરો કહેવાય તરંગ લંબાઈ. અને કદાચ એટલે જ ભૌમિતિક પ્રકાશશાસ્ત્રની અંદર આટલી ટૂંકી તરંગ લંબાઈ જે છે એને ધ્યાનમાં ન લઈ તો તરંગોનું પ્રસરણ એને લગભગ સુરેખ માર્ગ કહી શકાય, કણનો સુરેખ માર્ગ કહી શકાય, કારણ કે આટલી ટૂંકી તરંગ લંબાઈ છે એ લગભગ સીધા માર્ગે જ ગતિ થાય છે એવું ધારણા લઈ શકાય with limit lambda lambda tends to zero છે. એટલે એમાંથી ભૌમિતિક પ્રકાશશાસ્ત્ર જે છે એની ચર્ચા કરી શકાય. પણ હજુ આ પ્રશ્ન તો ઊભો જ છે કે ભાઈ શૂન્યાવકાશમાંથી પ્રકાશનું પ્રસરણ કેવી રીતે થાય. હવે આ પ્રશ્નનું હલ જે છે એ ઓગણીસમી સદીમાં મેક્સવેલે આપ્યું. પ્રકાશના તરંગો વિદ્યુત ચુંબકીય ડિસ્ટર્બન્સ છે એવું એણે સાબિત કર્યું ઓન પેપર, અથવા તો વિદ્યુત ચુંબકીય તરંગો છે એવું સાબિત કર્યું જે બિનયાંત્રિક છે, નોન મિકેનિકલ, મતલબ કે એને માધ્યમની જરૂર નથી. અને એ દ્રષ્ટિએ એનું જે મેથેમેટિક્સ હતું એમાંથી પ્રકાશના તરંગોની ઝડપનો જે આંકડો કાઢ્યો એણે, આ વિક્ષોભની ઝડપ, બેઝિકલી પ્રસરણ માટે વિક્ષોભ કેટલી ઝડપે પ્રસરે છે એનો આંકડો, તો એ પ્રકાશની શૂન્યાવકાશમાં ઝડપ જેટલો આવ્યો. અને ત્યારે આ તરંગવાદ ઉપર સિક્કો વાગી ગયો કે ભાઈ તરંગવાદ જે છે એ સાચો છે, મતલબ પ્રકાશ જે છે એ તરંગ સ્વરૂપ છે. તો આપણને પ્રશ્ન એ થાય કે ભાઈ આપણે માનવું શું? બહુ જ એમ કહેવાય ધીરજ રાખી અને બધી ઘટનાઓનો અભ્યાસ કરતા જવાનો. પ્રકાશ પોતે આજની તારીખે કન્ફ્યુઝન છે. આના પછી આપણે ભણવાના છીએ. જો તમે આ વિદ્યુત ચુંબકીય તરંગ તો આપણે અગાઉ ભણીને આવ્યા, આના પછી આપણે દ્વૈત પ્રકૃતિ ભણવાના છે.
દ્વૈત પ્રકૃતિ એટલે ડ્યુલ નેચર પ્રકાશનું. એટલે અમુક ઘટનાઓમાં પ્રકાશ પોતે કણ તરીકે વર્તે છે અને અમુક ઘટનાઓમાં તરંગ તરીકે વર્તે છે. શું કામ ઈ તો રામ જાણે, પણ એવું છે. એટલે પ્રસરણની ઘટના છે એ તરંગ ઘટના છે એ નક્કી વાત છે. પછી અહીંયા વધુ ચર્ચા કરશું આપણે દ્વૈત પ્રકૃતિમાં. પણ પ્રકાશનું પ્રસરણ તરંગ સ્વરૂપે થાય છે, પણ ભૌમિતિક પ્રકાશશાસ્ત્રમાં આપણે એનો ગતિમાર્ગ છે એ કણના ગતિમાર્ગ જેવો સુરેખ લઈ લઈએ છીએ. એનું કારણ છે આવું આ કે ભાઈ તરંગ લંબાઈ છે એ એકદમ ટૂંકી છે અને એટલી બધી ટૂંકી તરંગ લંબાઈ હોવાથી પ્રકાશનું પ્રસરણ છે એ કણના સુરેખ માર્ગ જેવું લઈ શકાય, જેમાંથી ભૌમિતિક પ્રકાશશાસ્ત્ર સમજી શકાય. હવે આટલી હિસ્ટ્રી લીધા પછી આપણે ચેપ્ટરની શરૂઆત કરી તો આપણે સૌથી પહેલા હાઇગેન્સનો તરંગવાદ જે છે એને સમજવાનો છે, શું કહેવા માંગે છે. હવે હાઇગેન્સના તરંગવાદ માટે એક આપણે ધારણા કરી લઈ. ચેપ્ટર આપણું અહીંથી ચાલુ છે. એટલે તરંગવાદ એટલે બીજું કંઈ નહીં, ખાલી એવું જ કહેવા માંગે છે કે પ્રકાશ જે છે એ તરંગ સ્વરૂપે પ્રસરે છે. હવે એના પ્રસરણની ઘટના જે છે એ આપણે સમજવાની છે અને એના આધારે જે તે પ્રકાશીય ઘટનાઓ આપણી ધ્યાનમાં આવે, લાઈક પરાવર્તન, વક્રીભવન, એ ભણવાની છે. અને તરંગવાદના કારણે અથવા તરંગ સ્વરૂપના કારણે ખાસ ઘટનાઓ ખાસ ઘટનાઓ એટલે આ ચેપ્ટરમાં આપણે ભણશું વ્યતિકરણ, વિવર્તન, ધ્રુવીભવન વગેરે. હા, સિલેબસમાં જેટલું નહીં હોય એટલું તો આપણે કાઢી જ નાખવાના છે, પણ ટૂંકમાં પ્રકાશના તરંગ સ્વરૂપના આધારે ત્રણ નવી ઘટના છે એનો આપણે અભ્યાસ કરવાનો છે: વ્યતિકરણ, વિવર્તન, ધ્રુવીભવન. કણવાદના આધારે ચાર ઘટના છે એ અગાઉના ચેપ્ટરમાં આપણે ભણી ગયા છીએ: પરાવર્તન, વક્રીભવન, વિભાજન અને વિખેરણ એટલે કે પ્રકીર્ણન. ભલે લાંબી ચર્ચા આપણે નથી કરી, શું કામ તો કે અહીંયા સિલેબસમાંથી મુદ્દો કાઢી નાખ્યો હતો. હવે તરંગવાદ જે છે હાઇગેન્સનો, એને સમજવા માટે સૌથી પહેલા આપણે તરંગ અગ્ર સમજવું પડશે, વેવ ફ્રન્ટ.
કોને કહેવાય? બહુ સિમ્પલ એક્ઝામ્પલ આપું તમને. તળાવનું શાંત પાણી હોય, પવન ગેરહાજર હોય ને એકદમ સ્થિર પાણી હોય, એમાં તમે પથ્થર નાખો, શું જોવા મળે? કુંડાળા રચાય છે. હવે એ જે કુંડાળા રચાણા એને તરંગ અગ્ર કહેવાય. જે કુંડાળા રચાય છે એની ખાસિયત છે, તમે શું કરો છો? પાણીમાં પથ્થર નાખો છો એટલે વિક્ષોભ આપો, ડિસ્ટર્બન્સ બહારથી. હવે તમારા દ્વારા અપાયેલા વિક્ષોભની ઉર્જા પ્રસરે છે તરંગ સ્વરૂપે. પણ એ જે ઉર્જા પ્રસરે છે એની ખાસિયત શું થઈ? તો કે જ્યાં ઉદ્ગમ છે અહીંયાથી ચોક્કસ અંતરે રહેલા કણો એક સરખું સ્થાનાંતર દર્શાવે છે. ચોક્કસ અંતરે રહેલા કણો એક સરખું સ્થાનાંતર, મતલબ કે જ્યાં ઉદ્ગમ પથ્થર ફેંકો અહીંયાથી માન લો કે પાંચ સેન્ટીમીટર, પાંચ સેન્ટીમીટર, પાંચ સેન્ટીમીટર બધી બાજુ, તો અહીંયાથી પાંચ પાંચ સેન્ટીમીટરની એવરેજે જે કણ રહેલો એક સાથે એનું મહત્તમ સ્થાનાંતર બતાવે છે અને એક સાથે ન્યૂનતમ બતાવે, એટલે પેલું કુંડાળું જે છે એ રચાય છે. તો એવા કણો કે જેમની કળા સમાન હોય, અહીંયા કુંડાળું વાસ્તવિક છે પણ વ્યાખ્યામાં આપણે આવું લઈએ, સમાન કળામાં રહેલા કણોમાંથી પસાર થતું કાલ્પનિક સમતલ એને વેવ ફ્રન્ટ કહેવાય. શરત આ, સમાન કળામાં દોલન કરતા હોય એવા કણો, એટલે એમની કળા, હવે કળા તો યાદ જ હશે તમને, બરોબર છે ને? આપણે તરંગ સમીકરણ છે એને યાદ કરીએ, શું હતું? Y is equal to A sine W T minus K X. તો એમાં આ જે પદ આવે જુદા જુદા અંતરે એને આપણે કળા બોલતા હતા, અંદર કૌંસમાં ટૂંકમાં જે ખૂણો આવે એ, કારણ કે એ ખૂણો જે છે એ પોતે જ શું કરશે? તો સ્થાનાંતર નક્કી કરશે. એટલે હવે જ્યારે કુંડાળા ઉપરના બધા કણ તમે લો તો એ અહીંયા પહોંચ્યા હોય એનું મતલબ જ એ થયો કે એમના માટે સ્થાનાંતર સરખું છે. શું કામ? તો કે દરેક માટે આ આંકડો અંદર ખૂણાનો આંકડો સરખો હોય છે. તો એવું જે સમતલ આવે એને તરંગ અગ્ર કહેવાય. માનો કે તળાવ માટે તો આપણે કીધું એ સમતલ ઉપર થાય છે, રચાય છે, પણ અવકાશમાં તે એવા તરંગો ઉત્પન્ન થતા હોય એવા તરંગ અગ્રો તમને મળે. માની લો કે ઉદ્ગમ છે એ બિંદુવત અવકાશમાં હોય, લાઈક લાઇટનું ઉદ્ગમ છે, પ્રકાશનું ઉદ્ગમ, તો હવે અહીંયાથી તમે એવી જ રીતે સમાન અંતરે બધા ચોક્કસ કણો લઈ લો જ્યાં સુધી માધ્યમ બદલાતું ન હોય ત્યાં સુધી. તો હવે એ બધા જે કણો છે એ બધા સમાન કળામાં હશે, કારણ કે ઉર્જા એમની પાસે પહોંચે છે, એ એમને ચોક્કસ પ્રકારનો વિક્ષોભ આપે છે જે તે અંતરે. તો એ બધા જ કણોમાંથી વિચારો તમે એક કાલ્પનિક સમતલ બિંદુવત ઉદ્ગમ અવકાશમાં હોય તો હવે એવું જે સમતલ તમને મળશે એ કયું મળશે? ગોળીય સપાટી મળશે, ગોળો મળે. થ્રીડીમાં, ટુડીમાં તમને વર્તુળ મળ્યા હતા અને થ્રીડીમાં તમને એવો ગોળો મળે. તો હવે આને સમજવા માટે આપણે એક કલ્પના કરી કે અહીંયા પ્રકાશનું ઉદ્ગમ છે, એમાંથી પ્રકાશના તરંગો છે એ નીકળે છે. હાઇગેન્સના તરંગવાદ પ્રમાણે એ તરંગ સ્વરૂપે પ્રસરે છે. તો હાઇગેન્સનો તરંગવાદ પ્રસરણનો જે સિદ્ધાંત છે એ આપણે સમજવાનો છે. માનો કે મારી પાસે અહીંયા એક ઉદ્ગમ છે. હવે એમાંથી ચોક્કસ અંતરે રહેલા કણોમાંથી પસાર થતું હું એક સમતલ વિચારું. શું કામ? તો કે ચોક્કસ અંતરે આમાંથી ઉત્સર્જાતી ઉર્જા, જેટલી ઉર્જાનો જથ્થો અહીંયા પહોંચે, માનો કે આ પાંચ સેન્ટીમીટર છે તો એટલી જ ઉર્જા પાંચ સેન્ટીમીટર અહીંયા પહોંચશે, એટલી જ અહીંયા પહોંચશે. તો આ જે સપાટી આવી એને વેવ ફ્રન્ટ કહેવાય. શું કામ? તો કે આ બધા કણો પાસે શું પહોંચ્યું છે? ચોક્કસ ઉર્જા, અને એક જ સમયે, કારણ કે એક માધ્યમમાં એક જ માધ્યમમાં પ્રકાશનું કિરણ છે એની ઝડપ સરખી જ હોય, એટલે અહીંથી ઉર્જા જે ઝડપે અહીંયા પહોંચે પાંચ સેન્ટીમીટરના અંતરે, એટલા જ અંતરે આ ઉર્જા એટલો જ જથ્થો પહોંચશે, એટલા જ અંતરે ઉર્જા એટલો જ જથ્થો પહોંચશે. તો આ બધા કણ છે એ સમાન કળામાં છે, એમાંથી પસાર થતું એક કાલ્પનિક સમતલ આપણે વિચાર્યું. હવે આને હું નામ પાડી દઉં એ બી સી. તો હાઇગેન્સ શું કહે છે? આ વેવ ફ્રન્ટ થયું આપણી વ્યાખ્યા પ્રમાણે. તરંગ, હવે એનો સિદ્ધાંત જોઈ લઈએ. તરંગ અગ્ર પરનો દરેક કણ પોતે સ્વયં એવા ગૌણ ઉત્સર્જક તરીકે વર્તે. એની પાસે ઉર્જા પહોંચી છે એટલે તરંગ અગ્ર પરનો દરેક કણ પોતે સ્વયં એવા ગૌણ ઉત્સર્જક તરીકે વર્તે અને પોતાનામાંથી સતત ગૌણ ગોળાકાર તરંગોનું ઉત્સર્જન કરે. આ એનો સિદ્ધાંત. ફરીથી એકવાર, તરંગ અગ્ર પરનો દરેક કણ સ્વયં ગૌણ ઉદ્ગમ તરીકે, સેકન્ડરી સોર્સ તરીકેનું કામ કરે, એટલે પોતાની પાસે ટૂંકમાં જે ઉર્જાનો જથ્થો આવે છે એને બહાર પાડે, પોતે ઉદ્ગમનું ડુપ્લિકેટિંગ કરે, એટલે સ્વયં એવા ગૌણ ઉદ્ગમ તરીકેનું કામ કરે અને પોતાનામાંથી સતત ગૌણ ગોળાકાર તરંગોનું ઉત્સર્જન કરે. આ સોર્સને આપણે થોડુંક નીચે લઈ લઈએ, માનો કે અહીંયા છે, તો આ શું કરશે? દરેક પોતે ગોળાકાર તરંગો, આજે આપણે ઓલા પાણીમાં કુંડાળા કીધા ને એવા ટૂંકમાં બહાર પાડે.
અમુક સમય બાદ આ ગૌણ ગોળાકાર તરંગોને સ્પર્શતું પૃષ્ઠ નવું તરંગ અગ્ર આપે. અમુક સમય બાદ આ ગૌણ ગોળાકાર તરંગોને સ્પર્શતું પૃષ્ઠ એ નવું તરંગ અગ્ર આપે. હવે આપણે એને સમજી શું કહેવા માંગે છે. માની લો કે તમે ટી ટાઈમ લો, પછી આ માધ્યમમાં ઝડપ તરંગની વી છે, તો આ જે કુંડાળું છે એ ક્યાં પહોંચ્યું હોય? કપાયેલ અંતર કેટલું હોય? વીટી જેટલું હોય, બરોબર ને? જો ઝડપ વી હોય તો, એટલે ધારો કે એ અહીંયા પહોંચ્યું, એમાં આ જે અંતર છે એ વીટી જેટલું છે, તો આ ગોળો તે એટલા જ અંતરે પહોંચ્યો હોય છે. આ ગોળો એટલા જ અંતરે પહોંચ્યો હોય છે, એટલે આ અંતરે વીટી જેટલું અને આ અંતરે વીટી જેટલું હોય છે. તો અમુક સમય બાદ આ ગૌણ ગોળાકાર તરંગોને સ્પર્શતું પૃષ્ઠ નવું તરંગ અગ્ર આપે. એટલે આને સ્પર્શતું એક પૃષ્ઠ વિચારીએ, આ નવું તરંગ અગ્ર થયું. અમુક સમય બાદ હવે આ જે છે ગોળા એ આપણે ઉપરની સાઈડ બતાવ્યા એવી રીતે નીચેની સાઈડે પહોંચવાના છે, તો એને સ્પર્શતું પૃષ્ઠ છે એ આ થાય. ફરીથી પાછું અમુક સમય પછી, એટલે હવે તમે જુઓ તો આ નવું તરંગ અગ્ર થયું, તો આના ઉપરના દરેક કણ હાઇગેન્સના સિદ્ધાંત પ્રમાણે પોતાનામાંથી ગોળા બહાર પાડે. અમુક સમય બાદ ધારો કે ટી સમય લો તો ફરીથી એટલું જ અંતર ઈ કાપશે, તો ટી સમય બાદ દરેક ગૌણ ગોળાકારને સ્પર્શતું પૃષ્ઠ એ નવું તરંગ અગ્ર આપે. એટલે આ રીતે શું જાણવા મળે હાઇગેન્સના સિદ્ધાંત પ્રમાણે? તો કે તરંગનું પ્રસરણ કેવી રીતે થાય છે એની આપણને આમાંથી ખબર પડે. તરંગ પ્રસરે છે કેવી રીતે, કેવી રીતે? તો કે દરેક પોતે પોતાને મળેલી ઊર્જા છે એને રીરેડિએટ કરે, ગૌણ ગોળાકાર તરંગો પોતાનામાંથી બહાર પાડે. અમુક સમય બાદ જે ગોળાકાર તરંગો પહોંચ્યા છે એ ચોક્કસ અંતરે જ પહોંચ્યા છે, અને એ અંતરે પાછું જે તે સમયે દરેક કણ પાછા ચોક્કસ કળામાં જ હશે, કારણ કે માધ્યમ નથી બદલાણું, ઝડપ નથી બદલાણી, એટલે કળા બધાની સરખી જ હશે.
એટલે એ બી સી ની જે કળા ત્રણેયની સરખી હતી એવી રીતે અહીંયા કળા ધારો કે એ ડેશ કણની જે હોય એ જ બી ડેશની હશે, એ જ સી ડેશની હશે. તો ફરીથી વ્યાખ્યા પ્રમાણે એને સ્પર્શતું તમે પૃષ્ઠ ગણો તો એ જે આવે એ નવું તરંગ અગ્ર આવે. એટલે આ રીતે પ્રસરણ થતું જાય. હવે હાઇગેન્સના સિદ્ધાંતમાં એક જ ડ્રોબેક શું હતી? તો કે આ જે પાછળ ગયા એનું શું, બરોબર ને? આને તે તરંગ અગ્ર કેવું કે કેમ? તો હવે ઈ જે છે એને સમજાવવા માટે હાઇગેન્સે એવું કીધું કે ભાઈ પાછળની બાજુ તરંગ અગ્ર જે છે એની તીવ્રતા નહિવત છે એવી એણે ધારણા કરી લીધી અને ધારણાના આધારે પ્રસરણ આ રીતે એ સમજાવી લીધું. પણ એ ધારણા જે છે એને વધુ વિસ્તૃત તરંગવાદ વડે સમજી શકાય એવી છે, જે આપણી મર્યાદા બહાર છે. આગળ જતા વચ્ચે ક્યાંય એવો મુદ્દો આવશે તો આપણે ચર્ચા કરશું કે ભાઈ આ સાઈડ જે તરંગ અગ્રની તીવ્રતા છે ગૌણ ગોળાકારની એ નહીવત હોય, અગ્ર પ્રસરણની દિશામાં તીવ્રતા વધુ હોય. શક્ય હોય તો આપણે ક્યાંક સાબિત કરશું. હવે આ શેમાંથી નીકળેલા તરંગ અગ્રો છે? બિંદુવતમાંથી, તો ગોળીય સપાટી હશે. હવે તમે વિચારો કે આ તરંગ અગ્ર છે એનું પ્રસરણ થઈ જાય હાઇગેન્સના સિદ્ધાંત પ્રમાણે, મેં કીધું એમ એ શું સમજાવે છે, પ્રસરણ કેવી રીતે થાય એ સમજાવે છે. તો હવે આમ બહુ આગે જતા રહે એટલે આ આકાર ગોળીયમાંથી કેવો લાગશે? ખૂબ જ લાંબા અંતરે સમતલ લાગશે, મતલબ કે આ ટાઈપનો. હવે આ જે સમતલ છે એના ઉપરના કણ પોતાનામાંથી વળી પાછા ગોળા બહાર પાડશે અને અમુક સમય બાદ આ ગોળા જે છે એ વળી પાછું નવું તરંગ અગ્ર આપશે, વળી પાછું થોડાક સમય પછી નવું તરંગ અગ્ર તમને મળશે. એટલે પ્રસરણ જે છે એ આ બાજુ થાય. આ દરેક સમતલ છે, પાછું ધ્યાનમાં રાખવાનું. એટલે અર્થ એવો નીકળો કે સમતલ તરંગ અગ્ર હોય તો એ આવી રીતે પ્રસરે, ગોળીય તરંગ અગ્ર હોય તો એ આવી રીતે પ્રસરે. સમતલ તરંગ અગ્ર છે એ હકીકતમાં અનંત અંતરેથી, એટલે કે ખૂબ જ મોટા અંતરેથી આવતા પ્રકાશના તરંગો દ્વારા જોવા મળે. બેઝિકલી તો એ બિંદુવતમાંથી જ હોય. પછી એવી જ રીતે નળાકાર ઉદ્ગમ હોય તો એના તરંગ અગ્રો જે છે એ નળાકાર સપાટી જેવા હશે. માની લો કે ટ્યુબલાઇટ છે તો એમાંથી તરંગ અગ્રો આવા નીકળશે, નળાકાર સપાટી, કારણ કે બે છેડા બંધ હોય ને, ઓલા બિંદુવતમાં બધી બાજુ ફેલાય, નળાકારમાં ફરતી બાજુ ફેલાય. લાંબા અંતરે એ તરંગ અગ્રો સમતલ બનશે. આ એક ધ્યાનમાં રાખવાનું કે પ્રસરણની દિશા હંમેશા તરંગ અગ્રને લંબ હોય. તમે જુઓ, તરંગ અગ્ર અહીંયા કોણ છે? ગોળીય સપાટી, તો ત્રિજ્યાની દિશામાં પ્રસરણ થાય છે. પછી અહીંયા આ તરંગ અગ્ર, તો પ્રસરણની દિશા એને લંબ છે. આ વિધાન તમારે ધ્યાનમાં રાખવાનું. હવે હાઇગેન્સના સિદ્ધાંતના આધારે જે હકીકતમાં પ્રકાશનું પ્રસરણ દર્શાવે છે, કઈ રીતે થાય, તરંગ પ્રસરણની ઘટના કેવી રીતે બને છે, એક્ઝેક્ટ આપણા પાણીના કુંડાળા જેવી જ વાત થઈ. એના આધારે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન છે એ સમજી શકાય, આરામથી સમજી શકાય આ જ સિદ્ધાંતની મદદથી. પણ આપણા કોર્સમાં નથી. આપણા કોર્સમાંથી પરાવર્તન અને વક્રીભવનની ઘટના તરંગવાદના આધારે કાઢી નાખેલી છે. તમને ઇન્ટરેસ્ટ હોય તમે વાંચજો, અધરવાઇઝ આપણે ભેગા થઈ ત્યારે જો સમજવાની તમારે ગણતરી હોય તો સમજશું, કારણ કે આપણે અત્યારે સિત્તેર ટકા જે બોર્ડનો સિલેબસ છે એના ઉપર જ ફોકસ કરી છે. એટલે એના પછી સંપાતીકરણનો જે મુદ્દો છે એ આપણે ચર્ચા કરવાની. દસ દસ પોઈન્ટ ત્રણ જે આખો મુદ્દો છે એ આપણો સિલેબસમાં નથી, દસ પોઈન્ટ ત્રણ. એટલે એના પછીનો મુદ્દો છે એની આપણે વાત કરશું, પણ એના માટે નેક્સ્ટ લેક્ચર. ત્યાં સુધી અલ્પવિરામ. Thank you.